લાઠીના ગાગડિયા નદીના બ્રિજની મહિલાનો નિર્વસ્ત્ર લાશ મળી આવવાનો મામલો. ફોરેન્સિક રિપોર્ટ બાદ આ મહિલાની હત્યા કરવામાં આવી હોવાનો રિપોર્ટ આવતા સનસનાટી મચી જવા પામી છે. ત્યારે પાંચ દિવસ પહેલા બિનવારસી મળેલા મહિલાના મૃતદેહને હત્યા કરી નદીમાં ફેંકી દીધા હોવાની વિગતો અંગે પોલીસનો તપાસ ધમધમાટ શરૂ કર્યો છે. લાઠીના ગાગડિયા નદીના બ્રિજ નીચે અઠ્યાવીસ માર્ચના રોજ નિર્વસ્ત્ર હાલતમાં એક મહિલાની લાશ તરતી મળી આવી હતી. પોલીસને શંકાસ્પદ લાગતા આ મહિલાની લાશ ને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર લઈ જવામાં આવી હતી. આ ફોરેન્સિક રિપોર્ટ આવતા આ મહિલાની હત્યા કરી હોવાનું બહાર આવતા સનસનાટી મચી જવા પામી હતી. લાઠીના ગાગડિયા નદી બ્રિજ નીચે એક મહિલાની નિર્વસ્ત્ર લાશ મળી આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને શબને બહાર કાઢવામાં આવ્યું હતું ને મૃતકની ઓળખ ન હોય ને શંકાસ્પદ મૃતદેહ અંગે લાઠી પોલીસે ફોરેન્સિક પીએમ માટે ભાવનગર મોકલવામાં આવી હતી. ફોરેન્સિક પીએમમાં મૃતક મહિલાનું મર્ડર થયું હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તપાસ દરમિયાન આ મહિલાની ઓળખ જમુબાઈ ગોટિયા રાવતલે, જે પીપરાની, તાલુકા શહાદા, જિલ્લો નંદરબાર, મહારાષ્ટ્રની હોવાનું સામે આવ્યું હતું. આ મહિલાની હત્યા દોરી અથવા દોરડાથી કરવામાં આવી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી હતી. આ મહિલા તેમના મહારાષ્ટ્ર રાજ્યની તારીખ છવ્વીસ માર્ચના રોજ ગુમ હોવાની માહિતી સામે આવી હતી. મૃતકના પરિવારજનો સાથે સંપર્ક કરીને મહિલા કેમ ગુમ થઈ, કોને જોડે લાઠી સુધી પહોંચી તે સમગ્ર બાબતો પર પોલીસે ઝીણવટભરી તપાસ શરૂ કરી દીધી છે ને હાલમાં ફોરેન્સિક રિપોર્ટના આધારે પોલીસ હત્યારો કોણ તે અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હોવાની વિગતો ડીવાયએસપી ચિરાગ દેસાઈ દ્વારા જણાવવામાં આવી હતી.
આદિવાસી હોય એવું લાગે. મોટી ઉંમર.
લાઠીમાં જે હત્યાનો બનાવ બન્યો છે શું હતું?
લાઠી પોલીસ સ્ટેશન વિસ્તારની ગાવડકા નદીમાં અઠ્યાવીસ તારીખના રોજ પોણા અગિયાર વાગે નદીની અંદર કોઈ નગ્ન હાલતમાં મહિલાની ડેડ બોડી હોય જેની માહિતી મળતા તેને બહાર નીકાળી અકસ્માત ગુનો નોંધવામાં આવેલ. ત્યારબાદ લાશની ઓળખ કરવા માટે અને તેની સાથે કોઈ બનાવ બનેલ છે કે નહીં એના માટે ભાવનગર ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલ. તપાસ દરમિયાન જણાઈ આવેલ કે જમુબાઈ ગોટિયા રાઉતાલે, કે જે મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના સહદા તાલુકાના પીપરાની ગામના વતની છે, છવ્વીસ તારીખના રોજ અગિયાર વાગે દવા લેવા માટે ઘરેથી નીકળ્યા હતા અને ત્યારબાદ ઘરે ન પહોંચતા મહસાવત પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ મિસિંગ દાખલ થયેલી છે. ત્યારબાદ ફોરેન્સિક પીએમમાં જણાઈ આવેલ કે તેમને ગળાના ભાગે ટૂંપો આપી મૃત્યુ નિપજાવેલ છે. જે રિપોર્ટના આધારે લાઠી પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ મર્ડરનો ગુનો દાખલ કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
મહિલાનો મૃતદેહ છે એ સોંપી દેવામાં આવ્યો છે કે સોંપી દેવામાં આવ્યો છે મહિલાનો મૃતદેહ?
મહિલાનો મૃતદેહ કે જે શરૂઆતમાં વણઓળખાયેલ લાશ હતી, ત્યારબાદ એને ઓળખવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા, એ આઈડેન્ટિફાઈડ થઈ, તેમના પરિવારને બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ એમની ઓળખ કરાવી તેમને સોંપવામાં આવે છે.
મહિલા સાથે કોઈ દુષ્કર્મ કે એવું
મહિલા સાથે હાલની જે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ not મળી છે એની અંદર કોઈ પણ પ્રકારની બીજી કોઈ ઇન્જરી કે કોઈ અણબનાવ ધ્યાને આવેલ નથી.